વાત હવે બોટાદ જિલ્લાની કરીએ, જ્યાં બોટાદ જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. બરવાળા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાયા. બરવાળા સહિતના ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ યથાવત છે. બરવાળાના ખમીદાણા, નાવડામાં પણ અત્યારે વરસાદ જોવા મળ્યો. રોજિંદ સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. તો બરવાળા શહેરના તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદની શરૂઆત. વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ભરાયા છે. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદના કારણે લોકોને ખુશી જોવા મળી રહી છે. ખેડૂતોમાં પણ હાલ ખુશીની લાગણી જોવા મળી રહી છે. બોટાદ જિલ્લામાં આજે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ બાદ વરસાદની શરૂઆત, તો આ તરફ બરવાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. બરવાળાના ખમીદાણા, નાવડામાં પણ વરસાદ છે. રોજિંદ સહિતના અનેક વિસ્તારો એવા છે જ્યાં વરસાદ ખાબક્યો અને વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં રોડ રસ્તા પર પાણી ભરાતા જાણે કે નદી વહેતી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે.